કરીએ નજર ગુજરાત માટેના ભારે વરસાદની ચેતવણી અને સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરાનગર હવેલી તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસ માટે ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. અમરેલી, બોટાદ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. વાત કરીએ ત્રેવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરાનગર હવેલી માટે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આપણે વાત કરીએ ચોવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની તો ચોવીસ જુલાઈએ ગીર સોમનાથ, અમરેલી, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરવામાં આવે ઓરેન્જ એલર્ટની તો જુનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, ભરૂચ અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો આપણે વાત કરીએ પચીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની તો પચીસ જુલાઈએ ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત ગુજરાતના ચાર જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે.
જો આપણે વાત કરીએ છવ્વીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણી, તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જો સૌપ્રથમ આપણે વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો અમરેલી, ભાવનગર અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ અપાયો છે. છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત ચાર જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. જો આપણે વાત કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની, તો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈએ વર્ષ ગુજરાત અઠ્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સપ્તાહમાં સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ આગામી પાંચ દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો C M M Bharat. C M M Bharat YouTube ચેનલને આપ સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.